અરવલ્લી ધનસુરા તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ કૌશિકભાઈ પટેલનું સન્માન સમારોહ યોજાયો. સન્માન સમારોહ ધનસુરા તાલુકા પંચાયત હોલ ખાતે યોજાયો હતો. નવનિયુક્ત ધનસુરા તાલુકામાં ભાજપના પ્રમુખ કૌશિકભાઈ પટેલને ફૂલછડી અને હાર પહેરાવી સન્માન કર્યું. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય દિલીપસિંહ પરમાર, જિલ્લા સદસ્ય હિરણ પટેલ, ધનસુરા ગ્રામ પંચાયતના સરપંચ હેમલતાબેન પટેલ, ધનસુરા તાલુકા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ અને અવધેશભાઈ પટેલ, અનિલભાઈ પટેલ, અતુલ બારોટ, મહામંત્રી નરેન્દ્રભાઈ પટેલ, દોલતસિંહ તથા ધનસુરા તાલુકાના ભાજપના સદસ્યો, બૂથ પ્રમુખો સહિત કાર્યકરો, અગ્રણીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. TV 18 news network સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
રેડી, બોલો.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશના, જિલ્લાના તેમજ મંડળના દરેક કાર્યકર્તાએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં હું ખરો ઉતરીશ. દરેક સમાજ, દરેક વિસ્તારને હું ન્યાય આપીશ અને જેટલું મારાથી બનશે એટલું બહુ સારું કાર્ય ભારતીય જનતા પાર્ટી માટે કરીશ. તેમજ આ દરેક કાર્યકર્તાઓનો, મારા દરેક વડીલોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.